ગઢડા નગરપાલિકાની ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે ભાજપ દ્વારા શહેરના મુખ્ય માર્ગ ઉપર વિશાળ બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કરાયું હતું, જ્યારે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા હતા. આગામી સોળમી તારીખે યોજાનાર ગઢડા નગરપાલિકાની ચૂંટણી પ્રચારના આજે અંતિમ દિવસે ગઢડામાં ભાજપ દ્વારા વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુડિયા, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી, ચૂંટણી સંયોજક જયરાજભાઈ પટગીર, જામસંગભાઈ પરમાર, અશોક ડેરવાડિયા સહિત ભાજપના આગેવાનો બાઇક રેલીમાં જોડાયા હતા. આ બાઇક રેલી ગઢડાના બોટાદ રોડથી પ્રારંભ થયો હતો અને શહેરના તમામ વિસ્તારોમાં બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કરાયું હતું.
ગઢડા નગરપાલિકાની ચૂંટણીને ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજે ભાજપ દ્વારા ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ. પાર્ટી તરફથી કાર્યક્રમ યુવા મોરચાને આપવામાં આવ્યો છે કે ભવ્ય બાઇક રેલી કરી અમારા તમામ ઉમેદવારો જીત તરફ જઈ રહ્યા છે. ખૂબ સારું વાતાવરણ છે, એમાં ઉત્સાહમાં વધારો કરવા માટે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ અમારા કોળી સમાજના આગેવાન દિવેશભાઈની સાત નંબર વોર્ડની અંદર ભવ્ય જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અને કેવો માહોલ છે અને તમે જીતશો તો કેવા કામો કરવામાં આવશે?
ભારતીય જનતા પાર્ટી હંમેશા જીત તરફ જ હોય છે અને જીતના આશા સાથે અમારા તમામ ઉમેદવારો ભવ્ય રીતે જીતવાના છે. વિકાસના કામો નગરપાલિકાથી લઈ પાર્લામેન્ટ સુધી અમારી સરકાર છે, એટલે પબ્લિકના જે કંઈ ઈચ્છા અનુરૂપ અમારા તમામ વિકાસના કાર્યો અમે પૂર્ણ કરીશું.
તો ગઢડા ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું કે ગઢડા નગરપાલિકામાં છેલ્લા ત્રણ દસકાથી ભાજપના શાસનમાં શહેરના તમામ વિસ્તારોમાં પીવાના પાણીથી લઈને રોડ રસ્તા સહિત તમામ વિકાસના કામો કર્યા છે, ત્યારે ગઢડાના મતદારો ભાજપની સાથે છે, જ્યારે કોંગ્રેસ ફક્ત ખોટી વાતો કરે છે અને કોંગ્રેસે તેનું અસ્તિત્વ બચાવવા માટે ઉમેદવારો ઊભા રાખ્યા છે અને કોંગ્રેસના તમામ ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થવાની છે.
આપનો પરિચય?
અશોકભાઈ ડેરવાળિયા, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા મહામંત્રી.
ગઢડા નગરપાલિકાની ચૂંટણીને ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
નગરપાલિકાની ચૂંટણી લક્ષ્ય ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વિશેષ ઉપસ્થિતિ મહંત શ્રી શંભુનાથ બાપુની ઉપસ્થિતિમાં એના અધ્યક્ષ સ્થાને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તથા બાબુભાઈ જેબલિયા તથા સુરેશભાઈ ગોધાણી અને તમામ આગેવાનો અને તમામ મોરચાના પ્રમુખો, મહામંત્રીઓ, સંગઠનોના તમામ સભ્યો હાજર રહી અને ઉત્સાહભેર, આનંદભેર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીનો માહોલ ખૂબ સારો છે અને અતિ સારો થાય તે માટેની ભવ્ય બાઇક રેલી કરી અને સાથે સાથ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે એની માટે બાઇક રેલીનું કરવામાં આયોજન કરવામાં આવ્યું છે અને એક વોર્ડ બિનહરીફ થઈ ગયા છે એ માટે થઈને આયોજન કરવામાં આવેલ છે.